બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. સાલો સાલો જઈએ ગોકુળ ગામ વાલાજીને મળવાને. સાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો જમુનાને કાંઠે ઊભો છે, વાલો જમુનાને કાંઠે ઊભો છે. ઈ તો મીઠી મીઠી મોરલી બજાવે છે, ઈ તો મીઠી મીઠી મોરલી બજાવે છે. એની મોરલી સુણીને સુખ થાય વાલાજીને મળવાને. એની મોરલી સુનીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો મથુરાની વાટે ઊભા છે, વાલો મથુરાની વાટે ઊભા છે. એ તો ગોપીઓ પાસે દાન માગે છે, એ તો ગોપીઓ પાસે દાન માગે છે. એના દર્શન કરી સુખ થાય વાલાજીને મળવાને. એને દર્શન કરી સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને. મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો યમુના કાંઠે ઊભા છે, વાલો યમુના કાંઠે ઊભા છે. એણે સાત સ્વરૂપ તો દરિયા છે, એણે સાત સ્વરૂપ તો દરિયા છે. એના પાન કરી સુખ થાય વાલાજીને મળવાને, એના પાન કરીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને, મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો વન રાવણ માયું પાસે, વાલો વન રાવણ માયું પાસે. એ તો ગોપીઓને સાથે રાસ રસાવે છે, એના યુગલ સ્વરૂપ દર્શન થાય વાલાજીને મળવાને, એના યુગલ સ્વરૂપના દર્શન થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને, મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો જમુનાને કાંઠે ઊભા છે, એ તો કાળી કાળી ધોળી ગાયો સરાવે છે. એની ઝાંખી કરીને સુખ થાય વાલાજીને મળવાને. વાલો ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને, મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવા. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. વાલો જશોદાની ગોદમાં બેઠા છે, એ તો માખણ મિસરિયા રોગે છે. એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને, એનું મુખડું નિહાળી સુખ થાય વાલાજીને મળવાને. વાલો એકાંત વનમાં બિરાજે છે, વાલો એકાંત વનમાં બિરાજે છે. વાલો રાધાજીની સંગે રમે છે, એના દર્શન કરીને સુખ થાય વાલાજીને મળવાને. ચાલો જઈએ ગોકુળિયા ગામ વાલાજીને મળવાને, મારે દર્શન કરવા કાજ વાલાજીને મળવાને. જય કરશું મીઠી વાત વાલાજીને મળવાને. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.